Audio Jungle. Audio Jungle.
મિત્રો, જય સદીમાં. હું છું તમારો SK THAKOR અને આજે હું આવ્યો છું સ્કૂલમાં, S G V P school છે. તો તમને આજે ગ્રાઉન્ડ છે ત્યાં બધું બતાવો, તમે જોઈ શકજો, વિડીયોમાં બન્યા રહેજો. આગળનો વ્યૂ તમને બતાવી દઉં. આ બાજુ આવો તો આ બાજુ વીડિયો બતાવો તમે. આ બાજુ તમે જોઈ શકો છો આ મિત્ર, આ ગ્રાઉન્ડ છે અમદાવાદનું S G V P સ્કૂલનું, જ્યાં અહીંયા લાઈવ ક્રિકેટ રમાય છે. અત્યારે તો વરસાદનું વાતાવરણ છે તો બંધ છે, પણ કાલે રમાતી હતી. આજ તો વરસાદનું વાતાવરણ છે એટલે બંધ છે, કે આમ મતલબ કે પછી ચાલુ થશે ચાલુ થશે એમને તમને બતાવશું લાઈવ કે કઈ રીતના ક્રિકેટ અહીંયા રમે છે. S G V P સ્કૂલનું ગ્રાઉન્ડ છે અને પેલી સામે દેખાય તે સ્કૂલ છે, S G V P school. અને આ બાજુ છે આશ્રમ છે, સાધુ આશ્રમ છે આ બાજુ રહ્યો. બતાવી દો તો સાધુ આશ્રમ એમ. હા, તો આગળ ચાલો, તમને આગળ બીજો પણ વ્યૂ બતાવો. આગળ ચાલો તમે. સ્કૂલની નજીક જઈએ છીએ તો તમે ચાલો રહેજો, વિડીયોમાં બન્યા રહેજો. સ્કૂલ નજીકથી તમને બતાવીએ. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે S G V P ઇન્ટરનેશનલ સ્કૂલ છે અને અહીંયાનો નજારો તમે જોઈ શકો છો. સામે ગ્રાઉન્ડ છે, ઓલી બાજુ ડાઇનિંગ હોલ છે અને આ બાજુ સાધુ આશ્રમ છે. તમને બતાવી દઉં S G V P school, dining hall અને સાધુ આશ્રમ જોઈ લો તમે. કન્ટિન્યુ આગળ લઈ જાઓ અને આગળના વિડીયોમાં બન્યા રહેજો. હું તમને આગળનો પણ વ્યૂ બતાવું, આગળના વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો, કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહેજો. અને આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલ પર બન્યા રહેજો. જય માતાજી.